છેલ્લા 5-7 વર્ષથી અંગ્રેજી ડિપાર્ટમેન્ટ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું જુદા જુદા વિવાદમાં આવતું રહે. એમફિલના એડમિશન હોય, પીએચડીના પ્રવેશ હોય, પીએચડીના કોર્સવર્કની પરીક્ષા હોય, યુનિવર્સિટીના એમએના ઇંગ્લિશ સેમેસ્ટર વનના પ્રવેશ હોય, સેમેસ્ટર ટુની પરીક્ષાના પરિણામો 4-4 મહિના સુધી ન આવવા હોય કે એમએ ચારની પરીક્ષા પાછળ ખેડવવી પડે. દર વખતે અંગ્રેજી ભવનમાં કોઈક ને કોઈક સમસ્યા હોય. આ વખતે અંગ્રેજી ભવને બરોડાના એક NGO સાથે કોઈ એમઓયુ કર્યું હશે ભૂતકાળમાં, એના આધારે કાર્યક્રમ કર્યો. આ કાર્યક્રમમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી 1.5 લાખ જેટલી રકમ વિદ્યાર્થીઓ માટે ફાળવી. વિદ્યાર્થીઓ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના, ડેલિગેટ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના, યુનિવર્સિટીના જ અંગ્રેજી ભવનના બિલ્ડિંગની અંદર આ કાર્યક્રમ થાય, એનો જ વ્યાસ હોલ વપરાય, એનું જ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એનું જ લાઇટ બિલ, એ જ જગ્યાએ જ્યાં અધ્યાપકો રૂટીનમાં ભણાવતા હોય એ સમયે આ કાર્યક્રમ થાય. જે બહારથી ડેલિગેટ આવ્યા છે એ પણ યુનિવર્સિટીના ગેસ્ટ હાઉસનો ઉપયોગ કરે અને જમવાનો ખર્ચ યુનિવર્સિટી ભોગવે. આ પરિસ્થિતિની અંદર NGO મારફતે કોઈ રકમ આવી હોય તો પણ આ વિદ્યાર્થીઓના ડેલિગેશનની ફી 700 રૂપિયાથી શરૂ કરીને 2500 રૂપિયા જેવી રકમ એનજીઓના ખાતામાં જમા થાય. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કાર્યક્રમ કરે, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખર્ચ કરે, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના અધ્યાપકોનું આ આયોજન હોય અને આ ફીની રકમ એનજીઓના ખાતામાં જમા થાય, આવો જ ગુનો હાલમાં gojarat યુનિવર્સિટીના કોમ્પ્યુટર સાયન્સ ડિપાર્ટમેન્ટમાં થયો, આપણે જોયો છે. પોલીસ ફરિયાદ થઈ. આની તપાસ આજે કુલપતિ સમક્ષ માગવામાં આવી છે કે યુનિવર્સિટીએ આવો વેપાર કરવાની એનજીઓને છૂટ આપી છે કે કેમ? આ કાર્યક્રમ કરતાં પહેલાં યુનિવર્સિટીએ 79(1) સ્ટેચ્યુટ મુજબ અભ્યાસક્રમ મંજૂર કરી અને આ કાર્યવાહી કરી છે કે કેમ? આ બધી વસ્તુ તપાસનો વિષય છે. હું ચોક્કસ માનું છું કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ કોઈ એનજીઓના ખાતામાં વિદ્યાર્થીઓની ફી જમા થાય આવું ઓફિશિયલ લેટર બહાર પાડીને એનો એકાઉન્ટ નંબર વિદ્યાર્થીઓને આપવો, આ કોઈ કાયદાકીય પ્રક્રિયામાં યોગ્ય જણાતું નથી. યુનિવર્સિટી એકાઉન્ટ વિભાગ મારફત તપાસ કરાવે. Misappropriate function as a head અને એઝ અ પ્રોફેસર સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના અધ્યાપકોએ કર્યું છે. મને લાગે છે આની યોગ્ય તપાસ કરવી જોઈએ.
ખાસ તો કાર્યવાહી કઈ પ્રકારની થવી જોઈએ આ મામલે, કારણ કે આ પહેલાં પણ અનેક વખત આવી ગેરરીતિ છે તે સામે આવી ચૂકી છે ત્યારે?
યુનિવર્સિટીએ ઓફિશિયલી તો એકાઉન્ટ ઓફિસરની સમિતિ બનાવવી જોઈએ. યુનિવર્સિટીના નામે કોઈ એનજીઓના ખાતામાં ફી જમા કરાવી શકાય આવી કોઈ વ્યવસ્થા યુનિવર્સિટી આજ સુધી આપી છે કે નહીં? કોઈ સત્તામંડળે પણ આની છૂટ આપી છે કે નહીં? જે અધ્યાપકો કોલેજના સમય દરમિયાન, એટલે 11થી 6 દરમિયાન યુનિવર્સિટીમાં ભણાવવાના જ હોય, એ જ સમય દરમિયાન આ કાર્યક્રમની અંદર ભણાવે અથવા એમાં માર્ગદર્શન આપે અને એની માટેનું ફંડ પોતાના ખાતામાં જમા કરાવે, આની માટેનું મહેનતાણું લે, એ પણ એક સાથે યુનિવર્સિટીનો એ દિવસનો પગાર પણ લેવો, વધારાનું મહેનતાણું પણ લેવું, આ પણ કેટલું યોગ્ય છે એની પણ તપાસ થવી જોઈએ. છેલ્લા 3-4 વર્ષથી આવા કાર્યક્રમો થતા હોય આવ્યા છે. ભવનના કયા અધ્યાપકને કેટલો આર્થિક લાભ થયો છે એ પણ જાહેર કરવું જોઈએ અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી આવું કોઈ કાર્યવાહી કેવી રીતે અટકાવી શકે એના તાત્કાલિક પગલાં લેવા જોઈએ.